ચલાલા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક. ટ્રાફિક સમસ્યા ઊભી ન થાય અને કોઈ અણબનાવ ન બને તે માટે કડક બંદોબસ્ત. મોહરમ નિમિત્તે ચલાલા પીઆઈ GR Vasaiya દ્વારા એએસપી જયવીર ગઢવીના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની બેઠક મળી. ચલાલા ખાતે શાંતિ સમિતિમાં ખાસ ઉપસ્થિત ધારી વિભાગના અધિકારી એએસપી જયવીર ગઢવીના અધ્યક્ષસ્થાને ચલાલા પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. ચલાલા ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તેમજ નગરપાલિકા સ્ટાફ, વેપારીઓ, હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો, તમામ હોદ્દેદારો તેમજ પત્રકારોએ હાજરી આપી. મોહરમના તહેવાર ભાઈચારાથી દર વર્ષે ઉજવાય છે, એ જ રીતે શાંતિપૂર્ણ ઉજવાશે તેમ એએસપી જયવીર ગઢવીએ જણાવ્યું હતું.
આવનાર 6 તારીખે જ્યારે આખા ભારતમાં તાજિયાની ઉજવણી થવાની છે ત્યારે ચલાલા ખાતે આજે શાંતિ સમિતિની બેઠક રાખવામાં આવેલી હતી, જેનામાં હિન્દુ સમાજ અને મુસ્લિમ સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. અને ચલાલા એક એવી જગ્યા છે કે જ્યાં વર્ષો થયા હિન્દુ અને મુસ્લિમ લોકો એ સાથે મળી અને આ જે તહેવાર છે એની ઉજવણી કરતા હોય છે. બંને કમ્યુનિટીના લોકો છે એનો આનામાં પાર્ટિસિપેશન હોય છે અને જે તાજિયા છે એ હિન્દુ ધર્મસ્થાનો પર અને મુસ્લિમ ધર્મસ્થાનો પર બંને જગ્યાએ જતું હોય છે. અને આ એક કોમી એકતાનું ખૂબ જ સરસ ઉદાહરણ છે. અને દર વખતની જેમ આ વખતે પણ આખું જે કાર્યક્રમ છે શાંતિપૂર્ણ રીતે થઈ શકે એવું બધા આગેવાનોએ બાંહેધરી આપી છે અને પોલીસનો પણ એમને ખૂબ જ સરકાર છે. એ સિવાય પણ અન્ય પોલીસ કોઈ પણ મદદ જોતી હશે પોલીસ દ્વારા તો એ પૂરી પાડવામાં આવશે. અને આ જે એક છે એ કોમી એકતાનું બહુ સારું ઉદાહરણ છે, જે આપણા દરેક માટે એક શીખ લેવા જેવું છે.
અહેવાલ બિપિન રાઠોડ, Lokarpan.